Lahore, Karachi, Rawalpindi સહિત 9 શહેરો પર ડ્રોન હુમલા કરવામાં આવ્યા છે. ભારતે 3 એર ડિફેન્સ સિસ્ટમ નષ્ટ કરી નાખ્યા છે. પાકિસ્તાનનો દાવો છે કે 25 ડ્રોન તોડી પાડવામાં આવ્યા છે. ભારતે ઇઝરાયલથી ડ્રોન હેરોપનો ઉપયોગ કરીને pakistan પર હુમલો કર્યો હતો. આ સાથે જ ચર્ચા છે કે લાહોર, રાવલપિંડી અને કરાચી સહિત ઘણી જગ્યાએ ડ્રોન હુમલો થયો છે. પાકિસ્તાનની સેનાએ 9 સ્થળે ઓછામાં ઓછા 25 ભારતીય ડ્રોનને તોડી પાડવામાં સફળતા મળી છે તેવું કહ્યું છે. આ સાથે જ ખબર છે કે બીજા ડ્રોનથી નુકસાન પણ થયું છે. ગુરુવારે લાહોરમાં થયેલા ડ્રોન હુમલામાં પાકિસ્તાની સેનાના 4 સૈનિકો ઘાયલ થયા હતા અને મિયાનમાં એક વ્યક્તિનું મોત પણ થયું છે. જમ્મુ કાશ્મીરના pahalgamમાં 22મી એપ્રિલ 2025ના રોજ થયેલા ભયંકર આતંકવાદી હુમલામાં 26 નાગરિકો, જેમાં મોટાભાગે પર્યટકો હતા, તેમણે જીવ ગુમાવવાનો વારો આવ્યો અને આ હુમલાના જવાબમાં ભારતે 7મી મેના રોજ operation sindoor નામથી હવાઈ અને મિસાઇલ અટેક શરૂ કરી દીધા છે, જેમાં pakistan અને pakistan અધિકૃત કાશ્મીર એટલે કે પીઓકેમાં આતંકવાદી સંગઠનો જૈશ એ મોહમ્મદ, લશ્કરે તોયબા અને હિઝબુલ મુજાહિદ્દીનના 9 ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા. આ હુમલો ભારત દ્વારા પાકિસ્તાનમાં સ્થિત આતંકીઓને ઠાર કરવા માટે કરવામાં આવ્યો. ભારતે પાકિસ્તાનની વાયુ સંરક્ષણ પ્રણાલીનો નાશ કર્યો છે. આ પહેલા બુધવારે મોડી રાત્રે પાકિસ્તાનની સેનાએ 15 ભારતીય સૈન્ય ઠેકાણાઓ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો અને આ બાદ ભારતીય સેનાએ આ મોટી કાર્યવાહી કરીને યોગ્ય જવાબ આપ્યો છે. ત્યારે આતંકના વધુ એક સરદારને પણ ભારતે ફૂંકી માર્યો છે. operation sindoor બાદ અલર્ટ પર છે હવે ભારતીય સેનાઓ. પાકિસ્તાનની નાપાક હરકતનો જવાબ આપતા ભારતીય સેના હવે તૈયાર થઈ ગઈ છે. દેશના તમામ બોર્ડર વિસ્તારો હવે હાઈ અલર્ટ પર છે. કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે જવાનો તૈનાત છે. બોર્ડર વિસ્તારોમાં અલર્ટ સિસ્ટમ એક્ટિવ કરી દેવામાં આવી છે અને હાલ ગભરાઈ ગયેલું pakistan મારી રહ્યું છે હવાતિયા. જો pakistan કોઈ સળી કરશે તો હવે તેને ભોગવવાનો વારો આવશે. હવે ભારત પાકિસ્તાનને છોડવાના મૂડમાં નથી અને આકાશથી લઈ જમીન સુધી ખૂણે ખૂણા પર નજર રહેશે ભારતની.